નમસ્કાર મિત્રો, પરિવારજનો અને વડીલો, આપના ચરણોમાં નમન. હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય ગુજરાતીમાં અને તે પણ સંવાદ સાથે. આજનો આપણો શ્રીમદ ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ. તો ચલો શરૂ કરીએ. અધ્યાય 15મો પુરુષોત્તમ યોગ. 14મા અધ્યાયમાં શ્લોક 5થી 19માં સુધી ત્રણેય ગુણોને સ્વરૂપ, તેમનું કાર્ય, તેમનું બંધન સ્વરૂપ અને બંધાયેલી મનુષ્યની ઉત્તમ, મધ્યમ આદિ ગતિઓનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું. શ્લોક 19માં તથા 20માં તે ગુણોથી રહિત થઈ ભગવત સ્વરૂપને પામવાનો ઉપાય અને ફળ બતાવ્યા. પછી અર્જુનના પૂછવાથી 22થી 25મા શ્લોક સુધી ગુણાતીત પુરુષના લક્ષણો તથા આચરણોનું વર્ણન કર્યું તથા 26મા શ્લોકમાં સગુણ પરમેશ્વરને અનન્ય ભક્તિયોગ તથા ગુણાતીત થઈ બ્રહ્મ પ્રાપ્તિનું પાત્ર બનવાનો સરળ ઉપાય બતાવ્યો. હવે તે ભક્તિયોગ રૂપી અનન્ય પ્રેમ ઉત્પન્ન કરવાના ઉદ્દેશથી સગુણ પરમેશ્વરના ગુણ, પ્રભાવ અને સ્વરૂપનું તથા ગુણાતીત થવાનું મુખ્ય સાધન વૈરાગ્ય અને ભગવત શરણનું વર્ણન કરવા 15મો અધ્યાય શરૂ કરે છે. એમાં પ્રથમ સંસાર ઉપર વૈરાગ્ય ઉત્પન્ન કરવાના ઉદ્દેશથી ભગવાન ત્રણ શ્લોકો દ્વારા સંસારનો વૃક્ષમાં રૂપમાં વર્ણન કરી વૈરાગ્યરૂપી શસ્ત્ર દ્વારા તેને છેદી નાખવા કહે છે. ત્યારે ભગવાન કહે છે, જેનું આદિપુરુષ પરમાત્મા રૂપી મૂળ ઉર્ધ્વ છે અને બ્રહ્માથી લઈ સ્થાવર જંગમ સૃષ્ટિ રૂપે નીચે વિસ્તરેલી જેની શાખાઓ છે, છંદો જેના પાંદડા છે, એવા સંસારને અશ્વત્થ વૃક્ષ રૂપે કહેલો છે. જે તેને જાણે છે તે વેદને જાણનારો છે. આ સંસારરૂપી વૃક્ષથી ત્રણ ગુણોથી વૃદ્ધિ પામેલી વિષયોરૂપી કુંપળોવાળી શાખાઓ દેવો, મનુષ્ય અને પશુ પક્ષીઓ રૂપે ઊંચે તથા નીચે ફેલાયેલી છે. વિષયોની ઈચ્છારૂપી કર્મના બંધનોમાં એના મૂળ અહંતા, મમતા, તૃષ્ણા રૂપે નીચે મનુષ્ય લોકમાં ફેલાયેલા છે. આ સંસારરૂપી વૃક્ષ પ્રતિક્ષણ વિનાશી હોવાથી આનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિત રૂપ જણાતું નથી. આ સંસારનો સર્વાંશ અંત જણાતો નથી, તેમજ સંપૂર્ણ રૂપે તેની ઉત્પત્તિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. એવા આ અનંત મૂળવાળા નશ્વર સંસાર વૃક્ષને અનાસક્તિરૂપી મજબૂત શસ્ત્રથી આપણની અંદર કાપી નાખીને, એટલે સંસારની વાસનાઓથી મુક્ત થઈને પછી એવું પદ શોધવું જોઈએ કે જ્યાં ગયેલા જીવો જન્મરૂપી આ સંસારમાં પાછા આવતા નથી. તે પરમપદને પ્રાપ્ત કરવા માટે તે આદિપુરુષ પરમાત્માના શરણે જવું કે જેમનાથી અનાદિ સંસારની પ્રવૃત્તિ વિસ્તાર પામી છે. જે મનુષ્ય માન અને મોહથી રહિત છે, જેમને આસક્તિરૂપ દોષને જીત્યો છે, જેઓ કામનાઓ છોડીને નિત્ય આત્મસ્વરૂપમાં ચિંતનમાં રહે છે, જેઓ સુખ દુઃખ વગેરે દ્વંદ્વોથી પર થયેલા છે, તેવા વિવેકી જનો તે અવિનાશી પદને પામે છે.
તે પદને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરી શકતા નથી. જે પદને પામેલા મનુષ્યો સંસારમાં પાછા ફરતા નથી તે મારું પરમધામ છે. આ જીવલોકમાં મારો જ સનાતન અંશ જીવ થઈને પ્રકૃતિમાં રહેલી પાંચ ઇન્દ્રિયો અને મનને પોતાના તરફ આકર્ષે છે. એ જીવ જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે ત્યારે વાયુ જેમ આજુબાજુથી પદાર્થોની ગંધ લઈને આગળ જાય છે, તેમ છોડેલા શરીરની વાસનાઓ અને મન તથા ઇન્દ્રિયો લઈને જ બીજા શરીરમાં જાય છે. ત્યાં કાન, આંખ, શ્વસનેન્દ્રિય, જીભ, નાક તથા મનનો આશ્રમ કરી આ જીવાત્મા વિષયોને સેવે છે. સત્વ વગેરે ગુણોની સાથે જોડાયેલા જીવાત્મા શરીરને છોડે છે તેમજ વિષયોને ભોગવે છે. તેની આ ત્રણેય ક્રિયાઓને મૂઠ બુદ્ધિવાળા જનો જોઈ શકતા નથી, પણ જ્ઞાન દ્રષ્ટિવાળા વિવેકીઓ જોઈ શકે છે. વળી યત્ન કરનાર યોગીઓ પણ શરીરમાં રહેલા આ ઈશ્વરીય અંશને જોઈ શકે છે, પરંતુ અશુદ્ધ અંતઃકરણવાળા અજ્ઞાનીઓ યત્ન કરવા છતાં પણ એણે જોઈ શકતા નથી. સૂર્યમાં રહેલું જે તેજ સમગ્ર જગતને પ્રકાશિત કરે છે અને જે તેજ ચંદ્રમાં તથા અગ્નિમાં છે તેને તું મારું તેજ જાણ. અને હું જ પૃથ્વીમાં પ્રવેશ કરીને મારી શક્તિ વડે સર્વ પ્રાણીઓને ધારણ કરું છું તથા રસરૂપ ચંદ્ર થઈને સર્વ વનસ્પતિઓનું પોષણ આપું છું. હું જઠરાગ્નિ થઈ પ્રાણીઓના શરીરમાં રહી પ્રાણ તથા અપવાયુયુક્ત થઈ ચાર પ્રકારનું અન્ન પચાવું છું. આ ચાર પ્રકારના અન્નમાં ભગવાન ભક્ષ્ય ચાવવાનું, પેય પીવાનું, લેહ ચાટવાનું અને ચોષ્ય ચૂસવાનું કહે છે. હું સર્વના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું અને મારે લીધે સ્મૃતિ, જ્ઞાન અને તેનો અભાવ, વિસ્મરણ તથા અજ્ઞાન થાય છે. સર્વ વેદો વડે જાણવા યોગ્ય હું જ છું તથા વેદાંત શાસ્ત્રોને કર્તા અને વેદોને જાણનારો હું જ છું. આ લોકમાં ક્ષર નાશવંત અને અક્ષર અવિનાશી એવા બે પુરુષો છે. તેમાં સર્વભૂતોએ નાશવંત પુરુષ છે, તેમાં રહેલો અંતર્યામી કૂટસ્થ પુરુષ તે અક્ષર અવિનાશી કહેવાય છે. પરંતુ આ ક્ષર અને અક્ષર બંનેની ઉત્તમ પુરુષ તો બીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે અવિનાશી ઈશ્વર ત્રણેય લોકમાં પ્રવેશ કરી સર્વનું ધારણ પોષણ કરે છે. હું આ ક્ષરની પર છું અને અક્ષરની પણ ઉત્તમ છું. તેથી લોકમાં અને વેદોમાં હું પુરુષોત્તમ એ નામથી પ્રસિદ્ધ છું. હે ભારત, જે મનુષ્ય મોહ વિનાનો થઈ મને આ પ્રમાણે પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે તે સર્વજ્ઞ હોઈ મને સર્વભાવથી ભજે છે. હે નિષ્પાપ અર્જુન, એ પ્રમાણે આ અત્યંત ગુપ્ત અધ્યાત્મ શાસ્ત્ર મેં તને કહ્યું. આને જાણી મનુષ્ય બુદ્ધિમાન તથા કૃતાર્થ થાય છે. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે પુરુષોત્તમ નામનો યોગ 15મો અધ્યાય અહીં સંપૂર્ણ થયો.